સંગીની ફોરમ,જૈન સોશિયલ ગ્રુપ ભરૂચ દ્વારા તારીખ અગિયાર સપ્ટેમ્બર ગુરુવારના રોજ આત્મીય હોલ ખાતે જૈનોનું આધ્યાત્મિક ભક્તમાર અનુષ્ઠાન ભવ્ય રીતે યોજાયું. કાર્યક્રમની શરૂઆત મહામહોત્સવ ભક્તમાર અનુષ્ઠાનથી થઈ. ત્યારબાદ તપસ્વી બહુમાન, નેત્રદાન જાગૃતિ કાર્યક્રમ તથા નવરાત્રી પૂર્વ ગરબાની રમઝટનું સુંદર આયોજન કરવામાં આવ્યું. પ્રમુખ શ્રીમતી શ્રદ્ધા પરીખના નેતૃત્વ હેઠળ યોજાયેલા આ મહોત્સવમાં આશરે એકસો ચાલીસ બહેનોએ મોટી સંખ્યામાં ભાગ લીધો. મંત્રોચ્ચાર સાથેનું અનુષ્ઠાન ભક્તિ, દીપક, ચામર, દાંડિયા અને આરતીના ઉમંગથી ભક્તિમય વાતાવરણમાં પૂર્ણ થયું. આ પ્રસંગે દસ લક્ષણ ઉપવાસ તથા આઠ ઉપવાસ, ચાર ઉપવાસ તથા અઠ્ઠાઈ તપ કરનાર સહિત અનેક સાધર્મિક બહેનોનું ભક્તિભાવપૂર્વક બહુમાન કરવામાં આવ્યું. ગરબા મહોત્સવમાં પરંપરાગત રંગબેરંગી ચણિયાચોળી અને દાંડિયા સાથે નવરાત્રી પૂર્વેનો ઉત્સાહભેર ઉમંગભેર ઉજવાયો અને હરીફાઈનું પણ આયોજન કરવામાં આવ્યું. તેમજ સમગ્ર વાતાવરણ આનંદ, ઉમંગ અને ભક્તિરસથી છલકાઈ ઉઠ્યું. કાર્યક્રમને સફળ બનાવવા પ્રમુખ શ્રદ્ધા પરીખ, પ્રોજેક્ટ ચેરમેન સનોલી ગઢિયા, સોનલ બાફના તથા સમગ્ર ટીમ મેમ્બરોની મહેનત પ્રશંસનીય રહી. અંતે મેક્સિકન ભેળ, ફ્રેન્કી પાણીપુરી અને ભેળપુરી, દૂધીના હલવાના સ્વાદિષ્ટ સાથે અલ્પાહાર બાદ કાર્યક્રમ પૂર્ણ થયો.